અંદર જઈને એકવાર માતાજીની મૂર્તિ સામે આંખ માંડી પછી ત્યાંથી ખસવાનું મન ન થાય એવી અંદરના ભાગની રમણીયતા અને ભવ્યતા છે. સંસારમાં કોઈને શાંતિ નથી. શાંતિ એને જ મળે છે જેને માના દર્શનની લગન છે. શાંતિ એને જ મળે છે જે માના મનોહર મુખડાના દર્શન કરી સદાય માના સ્મરણમાં મસ્ત રહે છે. જે માનો બની જાય છે એની બની જાય છે મા. હૈયાના ઊંડાણમાંથી પરમેશ્વરી માટે મા શબ્દ પ્રગટશે તો એની પ્રતિધ્વનિ ઉઠ્યા વિના નહીં રહે. કોઈએ સાચું જ કહ્યું છે કે સાદરામાં બીજું કશું જ ના હોત ને કેવળ એક જક્ષણી માતાનું મંદિર જ હોત પણ સાદરા અમારે મન યાત્રાધામ છે. શ્રી જક્ષણી માતાના આ સદીઓ પુરાણા મંદિરની ઉત્પત્તિનો ઇતિહાસ પણ અદ્ભુત છે. એકવાર સાબરમાં ઘોડાપૂર આવ્યું અને જક્ષણી માતાના પુરાણા મંદિર પર ફરી વળીને માતાજીની મૂર્તિને ઢસડવા લાગ્યું ત્યારે સેવકરામ નામના તપોધને પૂરમાં ઝંપલાવી માતાજીની મૂર્તિને બાથમાં લીધી અને બચાવી લીધી. આ એ સાહસના પુણ્યફળે આજે એમના જ વંશજો પાસે મંદિરની પૂજાનો હક અબાધિત રહ્યો છે. મંદિર ઉપરાંત અહીં કુંભ ચોક પણ જોવાલાયક છે. મોજે મોજ રોજે રોજ, હા ભાઈ હા. આ જક્ષણી માતાનું મંદિર ગાંધીનગર જિલ્લાના સાદરા ગામમાં આવેલું છે. શ્રી જક્ષણી માતાનું પવિત્ર સ્થાન સાબરમતી નદીના તટ પર આવેલા સાદરા ગામની શોભા સમૂહ છે. આ સ્થાનની આજુબાજુ નાની મોટી ટેકરીઓની હારમાળા છે અને નદીની સાનિધ્યમાં જ આ દેવળ આવેલું હોવાથી પ્રાકૃતિક શોભાની દ્રષ્ટિએ અતિરમ્ય. આદ્યશક્તિમાં અંબા ભવાનીના શરણમાં જવાથી જીવને પરમ શાંતિનો અનુભવ થાય છે. આધિ, વ્યાધિ, ઉપાધિના ત્રિવિધ તાપમાંથી મુક્ત થવા માટે મા જગદંબા જક્ષણીનું શરણું એક ઉત્તમ ઔષધિ છે. નદી કિનારે ટેકરી પર બિરાજતા મા જક્ષણીની અમીભરી દ્રષ્ટિ અને દિવ્ય સ્વરૂપના દર્શન કરી સંસારી જીવો પાવન બને છે, જીવનની સફળતાનો અનુભવ થાય છે. જક્ષણી રે મા જક્ષણી રે મા ઘણી ખમ્મા, અંબા રે જગદંબા રે માને ઘણી ખમ્મા. શમણામાં માએ દર્શન દીધા, પ્રગટ થવાના માએ એધાણ દીધા. સોનીડો માની ચૂડીઓ લાવ્યો, સાબરમાંથી માએ હાથ લંબાવ્યો. પ્રગટ થવાના માએ એધાણ દીધા. ઊંચી છે ભેખડો ને નીચા તો ધામ છે, સાબરને તીર રૂડું સાદરા ગામ છે. દિનમાં ત્રણ ત્રણ માના સ્વરૂપ છે, કન્યા મુગ્ધાને વૃદ્ધાના રૂપ છે. અંબાને બહુચરમાં રમવાને આવે, સાથે છે સહિયારો સૌ ગરબા ગાવે. ભાવે ભજીને માને પાયે જે લાગે, તેના તે દુઃખ સૌ દૂર દૂર ભાગે. સાદ પાડો સાદ સાંભળનારી સાદરાવાળી માં જક્ષણી બેઠી છે. હાથ લંબાવો હાથ પકડનારી જગતમાતા સાદરામાં બેઠી છે. પૂનમ ભરો કે રવિવાર, પણ જે ભરો તે હૈયાની સાચી શ્રદ્ધાથી ભરજો, કામ બની જશે, સપના સિદ્ધ થશે ને ઈચ્છાઓના પરિણામ પ્રગટ પ્રગટશે.
તમે પણ એકવાર જરૂરથી આ મંદિરના દર્શન કરી આવજો, બહુ જ મજા આવશે. હું તો મેળામાં ગયો હોવાથી એટલા બધા દર્શન ના કરી શક્યો, પણ તમે સાદા દિવસે જઈને દર્શન કરી આવજો, બહુ જ મજા આવશે. ભીડ હોવાના કારણે પણ મને તો બહુ મજા આવી હતી. સો ભીડ ના હોય એવા દિવસે જાઓ તો બહુ મજા આવશે. જઈ આવજો એકવાર.